વાત કરીએ બનાસકાંઠાની. બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના દેવ દરબાર જાગીર મઠ ખાતેથી અમૃત કળશ યાત્રાનું પ્રસ્થાન કરાવતા કીર્તિસિંહ વાઘેલા. પ્રાપ્ત વિગતો અનુસાર સમગ્ર દેશમાં આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત મારી માટી મારો દેશ અંતર્ગત સમગ્ર ગુજરાતમાં અને બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના દેવ દરબાર જાગીર મઠ ખાતે આવેલા શ્રી ઓગડજી મહારાજના આશીર્વાદ સાથે ગાદીપતિ પૂજ્ય એક હજાર આઠ મહંત શ્રી બળદેવનાથ બાપાના આશીર્વચન સાથે બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાની અધ્યક્ષ સ્થાને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની હાજરીમાં સુંદર રીતે રથ શણગારીને અમૃત કળશ યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. જેમાં સૌથી અગત્યની બાબત એ વિશે વાત કરીએ તો આ યાત્રા કાંકરેજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં જુદી જુદી જગ્યાએ ફરશે અને દરેક ગામની માટી એક કળશમાં ભેગી કરીને દિલ્હી ખાતે આવેલ અમૃત વાટિકામાં વીર જવાનો અને વીરાંગનાઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા વેરવામાં આવશે. ત્યારે હવે અમૃત કળશ યાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું છે, જેમાં દરેક સ્થળે દેશપ્રેમની ભાવના જોવા મળી રહી છે.
આપેલા છે. એવું કહેવાય કે મહાભારતના યુદ્ધ વખતે કે જે યુદ્ધ ધર્મયુદ્ધ હતું અને એ ધર્મયુદ્ધની અંદર એટલા બધા માનવ સંહાર થયો હતો કે દાનેશ્વરી કર્ણ રાજાએ ભગવાન શ્રી કૃષ્ણ પાસે વચન માંગ્યું કે મને એવી જગ્યા પર તમે અગ્નિ સંસ્કાર કરજો કે જે ધરતી પવિત્ર હોય. તો સિદ્ધપુર પાસે ખાલી સોયની અણી જેટલી જમીન મળી હતી અને એના પર એવું કહેવાય કે આપણે દેશી ખેડૂતો જેને આપણે લાકડી કહીએ, પરુણો કહીએ, એના પર જે અગ્નિ સંસ્કાર કરવાના હતા એ કર્ણ રાજાના કર્યા હતા. એટલે કહેવાનો મતલબ કે આ ધરતી માટે એવું કહેવું તો કહેવાય કે આ ધરતી લોહીથી પણ રંગાઈ ગયેલી છે અને એ આપણો લોહી નો કલર એટલે ભગવો, પ્રકૃતિનો કલર એટલે ભગવો. એટલા માટે આપણે હિન્દુ ધર્મ સંસ્કૃતિ એ ભગવા ધ્વજનું પૂજન કરીએ છીએ. હરેક મંદિરો પર પણ ભગવા ધ્વજની પૂજા હોય છે.